વિપુલભાઈ દલસાણીયા, સંચાલક, શ્રી તપોવન વિદ્યાલય, ધ્રાંગધ્રા. અમારી શાળામાં એક એક બે હજાર છવ્વીસના રોજ એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ જોઈએ ને તો થનગનાટ ટુ પોઈન્ટ ઝીરો આ અમારા કાર્યક્રમની થીમ હતી. એટલે અમારી શાળાના સફળતાના વીસ વર્ષ, તેના અનુસંધાને દરેક વિદ્યાર્થીઓ, બાલ મંદિરથી બાર સુધીના તમામ વિદ્યાર્થીઓમાં એક થનગનાટ હતો, અમારી શાળાની ભવ્ય સફળતા માટે અમે કાંઈક કરીએ. તેના અનુસંધાને અમારી શાળાના પાંચસો ને પચાસ વિદ્યાર્થીઓ આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આમ જોઈએ તો ભારતીય સંસ્કૃતિને અનુરૂપ એવા જુદા જુદા જે તલવારબાજી રાસ છે, રામાયણ થીમ છે, દેશભક્તિ સોંગ છે, ઓપરેશન સિંદૂર ફેમિલી થીમ, આવી વગેરે થીમ દ્વારા નાના નાના ભૂલકાઓના એકદમ જબરજસ્ત રસિયો રૂપાળો આવા પરફોર્મન્સ દ્વારા દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને આવનાર તમામ લોકો મંત્રમુગ્ધ થયા હતા. આમ જોઈએ તો અમારી શાળાની સફળતા પાછળ અમારા શિક્ષકોનો બહુ જ મોટો હાથ છે. આ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં અથાગ એક મહિનાથી મહેનત કરી રહ્યા હતા અને એકદમ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. દરેક શિક્ષકોને પણ હું ખૂબ આભાર માનું છું. અને આ કાર્યક્રમમાં અમારા જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે કે જે હાલ ડૉક્ટર, એન્જિનિયર, બિઝનેસમેન અને સારી સારી પોસ્ટ ઉપર, ગવર્મેન્ટ જોબ ઉપર છે, તમામ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અમારા કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પ્રાંત અધિકારી સાહેબ અને મામલતદાર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શિક્ષણ વિભાગમાંથી પણ અમારા ઘણા બધા મિત્રો અને બધા જ વાલીઓને જેને આમંત્રણ આપ્યું હતું તે તમામ હાજર રહ્યા હતા. તે બધાને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારા સફળ કાર્યક્રમમાં બધા જે મિત્રો હાજર હતા તે બધાને હું thank you કહું છું. અસ્તુ.